નમસ્કાર. આપણી આજની ચર્ચા છે પૂજ્ય પ્રેમાનંદજી મહારાજના ઉપદેશો પર.
હા, અને એ પણ એકદમ ખાસ સત્સંગ પર આધારિત.
બરાબર. આ માહિતી આપણને મળી છે gujaratitv ડોટ કોમ પરથી અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત થયેલો છ સપ્ટેમ્બર બે હજાર પચીસનો એ સત્સંગ છે, જેમાં શ્રોતાઓના પ્રશ્નો હતા અને મહારાજજીના અ, ખૂબ ઊંડાણપૂર્વકના જવાબો હતા.
હમ હા, જીવન, મૃત્યુ, શરણાગતિ, ભક્તિ અને રોજિંદા જીવનમાં જે મુશ્કેલીઓ આવે એના વિશે પણ એમણે માર્ગદર્શન આપ્યું છે.
ચોક્કસ.
તો આજે આપણો હેતુ એ જ છે કે આ સત્સંગના જે મુખ્ય વિચારો છે, જે ઊંડી સમજણ છે, એને આપણે તારવીએ.
જેથી જે સાંભળી રહ્યા છે એમણે પણ કંઈક માર્ગદર્શન મળે, જીવનમાં ઉપયોગી થાય.
બરાબર.
ખાલી ઉપદેશોનું રટણ નહીં, પણ એનો જે ગહન અર્થ છે એ સમજવાનો પ્રયાસ.
એમ જ.
તો શરૂઆત એક રસપ્રદ મુદ્દાથી કરીએ. એક શ્રોતાનો પ્રશ્ન હતો જે કદાચ થોડો અજીબ લાગે.
અચ્છા, કયો પ્રશ્ન?
એમણે પૂછ્યું કે એમના પત્ની વારંવાર કહ્યા કરે છે, મરવું છે, મરવું છે, અને એનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે એવું એમને લાગતું હતું.
હમ સમજાય એવું છે. સામાન્ય રીતે આપણે મૃત્યુની વાત ટાળીએ.
હા, પણ મહારાજજીનો જવાબ સાંભળવા જેવો છે. એમનો દ્રષ્ટિકોણ આ બાબતે ખરેખર અલગ છે.
બિલકુલ. અને આ જ એમની ખાસિયત છે. એ મૃત્યુના વિચારને ભય કે નેગેટિવિટી સાથે નથી જોડતા.
પણ તો પછી કેવી રીતે જુએ છે?
એ એને એક પ્રેરણા તરીકે જુએ છે. એક શક્તિશાળી પ્રેરણા જીવન જીવવા માટે.
પ્રેરણા? મૃત્યુના વિચારથી?
હા, એમનું કહેવું છે કે જે વ્યક્તિ સમજે છે ને કે ભાઈ એક દિવસ જવાનું છે, એ સમય નહીં બગાડે.
અચ્છા.
એટલે કે સાવચેત થઈ જાય.
બરાબર.
મૃત્યુનું સ્મરણ રહે ને તો માણસ ખોટા કામથી બચે, સારા કર્મો કરવા પ્રેરાય અને સૌથી મહત્વનું, ભગવાનના નામ સ્મરણમાં લાગવા માટે પ્રોત્સાહન મળે.
એટલે મૃત્યુનો ડર નહીં, પણ મૃત્યુની જે અનિવાર્યતા છે એનો સ્વીકાર અને એનાથી વર્તમાન ક્ષણને વધુ સારી રીતે જીવવી.
ચોક્કસ. મહારાજજીએ કહ્યું પણ છે, જેના મગજમાં આ વાત આવી ગઈ કે મરવું છે, અહીંથી તો જવાનું છે, સારા કર્મો કરી લો, ખૂબ નામ જપ કરો, આ તો જીવન સુધારવાનો રસ્તો બતાવ્યો એમણે.
હમ એક જાતનું રિમાઇન્ડર એમને.
હા, બિલકુલ. જીવનનું ક્યાં નક્કી છે, પેલું વીજળીનું ઉદાહરણ આપ્યું એમણે.
હા, યાદ છે. વીજળી છે, વીજળી ગઈ, રમત ખતમ.
બસ. ક્યારે છેલ્લી ઘડી આવી જાય કોણે ખબર? એટલે ઘરપણની રાહ જોવાની જરૂર નથી. યુવાનીથી જ દરેક ક્ષણે ભક્તિ ને સારા કામ.
અને પેલું નારાયણ સ્વામીનું વાક્ય પણ તમે યાદ કરાવ્યું.
હા, કે જે બે વાત યાદ રાખે, મૃત્યુ અને નારાયણ, એ જીતી જાય.
મૃત્યુનું ભાન આપણને મોહમાંથી, અહંકારમાંથી બહાર કાઢે છે, ભગવાન તરફ વાળે છે.
બરાબર. મૃત્યુના સ્મરણથી જીવન સાર્થક કરવાની વાત થઈ, પણ એ સાર્થકતા માટે ભગવાનને સમર્પણ એટલે કે શરણાગતિ પણ એટલી જ જરૂરી છે, ખરું ને?
ચોક્કસપણે.
એ જ શરણાગતિનો પ્રશ્ન પણ આ ગુજરાતી ટીવી ડોટ કોમ પરના સત્સંગમાં હતો. કોઈએ પૂછેલું કે ભાઈ, હું ખરેખર શરણાગત છું કે ખાલી દેખાવ કરું છું, એ કેમ ખબર પડે?
હમ આ બહુ જ અગત્યનો સવાલ છે. ઘણા સાધકોના મનમાં આ મૂંઝવણ હોય છે.
કારણ કે શરણાગતિ તો ભક્તિમાર્ગનો પાયો કહેવાય.
બરાબર. અને મહારાજજી આને બહુ સ્પષ્ટ રીતે સમજાવ્યું છે. એમણે ત્રણ સ્તર કહ્યા શરણાગતિના.
ત્રણ સ્તર કયા કયા?
પહેલું વચનથી, બીજું મનથી અને ત્રીજું તનથી.
વચનથી એટલે?
એટલે મોટે ભાગે લોકો શરૂઆત અહીંથી કરે. મોઢેથી બોલે, હે પ્રભુ, અમે તમારી શરણમાં છીએ, પ્રાર્થના કરે.
હા, એ તો ઘણા કરે છે, પણ એ પૂરતું નથી એમ.
ના, એ પહેલું પગથિયું છે, પણ ત્યાં અટકવાનું નથી. સાચી શરણાગતિ ક્યારે શરૂ થાય ખબર છે?
ક્યારે?
જ્યારે આપણું તન, આપણું શરીર ભગવાનની સેવામાં લાગે. એટલે કે શરીરથી કોઈ પાપ કર્મ ના થાય, ઇન્દ્રિયો ભગવાન તરફ વળે.
અચ્છા, શરીર એક સાધન બની જાય ભગવાનનું.
બરાબર. પછી આવે મનની શરણાગતિ, એટલે કે મન સતત ચોવીસે કલાક ભગવાનના ચિંતનમાં, એમના નામ સ્મરણમાં જોડાયેલું રહે.
આ અઘરું લાગે છે, મન તો બહુ ભટકે.
અઘરું છે, પણ અભ્યાસથી શક્ય છે. અને છેલ્લું, સૌથી ઊંચું સ્તર છે જ્યારે હું પણ જતું રહે, અહંકાર ઓગળી જાય.
હું પણ હું ઓગળી જાય એટલે?
એટલે વ્યક્તિ એમ અનુભવે કે તન, મન, પ્રાણ, જીવન બધું જ ભગવાનને હવાલે છે, મારું પોતાનું કશું રહ્યું જ નથી. ત્યારે સાચી શરણાગતિ કહેવાય.
ઓહો, આ તો સંપૂર્ણ સમર્પણ થયું. પેલો તુલસીદાસજીનો દોહો પણ ટાંક્યો તો મહારાજજીએ.
હા, એક ભરોસો, એક બલ, એક આસ, વિશ્વાસ.
એક ram ઘનશ્યામ હિત ચાતક તુલસીદાસ.
બરાબર.
એ જ ભાવ છે, ખાલી ભગવાનનો જ આધાર.
એમ જ. અને આ સ્થિતિ જો દેખાવ કરવાથી ના આવે, આ તો અભ્યાસથી આવે.
અભ્યાસ એટલે શું કરવું પડે?
મહારાજજી વારંવાર કહે છે, નામ જપ, સતત નામ સ્મરણ એ મુખ્ય સાધન છે.
હમ
એની સાથે સત્સંગ સાંભળવો, ભગવાનની લીલાઓ, એમના ગુણોનું શ્રવણ કરવું. આ બધાથી શું થાય? ધીમે ધીમે મન સંસારમાંથી હટે, ભગવાન તરફ ખેંચાય.
અને જેમ જેમ પ્રેમ વધે, વિશ્વાસ વધે,
એમ એમ સમર્પણનો ભાવ સહેલાઈથી આવતો જાય. અને જ્યારે પૂરેપૂરું સમર્પણ થઈ જાય ને, પછી કોઈ ચિંતા નહીં, ભય નહીં, દુઃખ નહીં.
ખાલી આનંદ જ આનંદ.
વાહ, આ તો બહુ ઊંચી આધ્યાત્મિક વાત થઈ. પણ હવે થોડી રોજિંદા જીવનની વાત કરીએ. સંસારમાં રહેતા લોકો માટે પણ મહારાજજીનું માર્ગદર્શન બહુ પ્રેક્ટિકલ છે.
હા, ચોક્કસ.
એક પ્રશ્ન એવો હતો કે હું બધા પ્રત્યે મારું કર્તવ્ય બરાબર નિભાવું છું, બધાનું સારું કરવાનો પ્રયત્ન કરું છું, તો પણ લોકો કેમ ખુશ નથી રહેતા? અને ક્યારેક તો બદલામાં દુઃખ મળે છે. આવું કેમ?
હમ આ અનુભવ તો મને લાગે છે લગભગ બધાને થતો હશે ક્યારેક ને ક્યારેક.
હા, સાચી વાત છે.
અને મહારાજજી એને શું કહે છે ખબર છે? સંસારનો સ્વભાવ.
સંસારનો સ્વભાવ?
હા, એ કહે છે કે આ માયાનું જગત છે. અહીં તમે ગમે તેટલું સારું કરો ને, જરૂરી નથી કે સામેથી સારું જ મળે.
એટલે?
તમે કોઈને પ્રેમ આપો, મદદ કરો, પણ બની શકે કે એ જ વ્યક્તિ તમને દુઃખ પહોંચાડે. આ સંસારનો નિયમ છે, એને સ્વીકારવો પડે.
અરે બાપરે, તો પછી કરવું શું? ભલાઈ કરવાનું છોડી દેવું?
ના ના, બિલકુલ નહીં. મહારાજજી બે ઉપાય બતાવે છે. પહેલો અને મુખ્ય ઉપાય છે સહનશીલતા.
સહન કરવું.
હા, સહન કરો, સહન કરી જાઓ. કોઈ કડવું બોલે, ખરાબ વર્તન કરે તો મન પર ના લો, સ્થિર રહો.
હમ અને બીજો ઉપાય?
બીજો ઉપાય છે, આપણું કામ છે કર્તવ્ય ભાવથી કર્મ કરવું અને ફળની આશા રાખ્યા વગર ભગવાનને અર્પણ કરી દેવું.
એટલે કે સારું વર્તન ચાલુ રાખવું, પણ બદલામાં કંઈ મળશે એવી આશા ન રાખવી.
બરાબર. આપણું કર્તવ્ય છે લોકો સાથે સારો વ્યવહાર કરવો, એ આપણે નિભાવવાનું. બદલામાં શું મળે છે એની ચિંતા ભગવાન પર છોડી દેવાની. જો આમ કરીએ ને તો આપણને શાંતિ રહે અને ભગવાન પણ રાજી થાય.
કારણ કે આપણે સંસારના નિયમોથી ઉપર ઉઠીને આપણો ધર્મ નિભાવીએ છીએ.
એકદમ સાચું.
આ બહુ જ મહત્વની વાત છે, ફળની આશા વગર કર્મ. પણ આનાથી જોડાયેલો એક બીજો સવાલ પણ હતો જે ઘણાને મૂંઝવે છે.
કયો સવાલ?
પેલું જે દેખાય છે ને કે જે લોકો સારા છે, ધર્મ પાળે છે, એ ઘણીવાર દુઃખી દેખાય, અને જેઓ ખોટું કરે છે, બેઈમાની કરે છે, એ લોકો સુખી ને પૈસાદાર દેખાય. આવું કેમ? આ જોઈને તો શ્રદ્ધા ડગી જાય ને.
હા, આ બહુ વાજબી પ્રશ્ન છે અને ઘણા પૂછે છે. મહારાજજી આનો સંબંધ જોડે છે પ્રારબ્ધ કર્મ સાથે.
પ્રારબ્ધ કર્મ.
એટલે?
પ્રારબ્ધ એટલે આપણા ભૂતકાળના કર્મોનું ફળ, જે આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ.
અચ્છા.
તો બની શકે કે જે વ્યક્તિ આજે સારો છે, ધાર્મિક છે, એ પોતાના કોઈ જૂના ખરાબ કર્મોનું ફળ ભોગવી રહ્યો હોય, એટલે એ દુઃખી દેખાય.
અને પેલો ખરાબ માણસ જે સુખી દેખાય છે એનું શું?
બની શકે કે એના કોઈ જૂના સારા કર્મોનું પુણ્ય હજી બાકી હોય, એનું ફળ એને અત્યારે મળી રહ્યું હોય, એટલે સુખી દેખાતો હોય.
ઓ, એટલે અત્યારની સ્થિતિ એ ભૂતકાળના કર્મોનું પરિણામ હોઈ શકે.
પણ આનો મતલબ એમ થયો કે અત્યારે જે કરીએ છીએ એનું કોઈ મહત્વ નહીં.
ના ના, એવું જરાય નથી. મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે, પ્રારબ્ધ તો ભોગવવું જ પડે, પણ અત્યારે જે કર્મ કરીએ છે ને, એનું ફળ ભવિષ્યમાં ચોક્કસ મળે છે.
એટલે સમય લાગે પણ ફળ મળે ખરું.
મળે જ. અંતિમ પરિણામ તો કર્મો પ્રમાણે જ આવે. જે આજે સારું કરી રહ્યો છે એનું ભવિષ્ય સારું જ છે, એ ઉન્નતિ જ પામશે.
અને જે આજે ખરાબ કરી રહ્યો છે, ભલે અત્યારે મજા કરતો દેખાય, પણ અંતે એને એના ખરાબ કર્મોનું ફળ ભોગવવું જ પડશે. એનો નાશ નક્કી છે. હમ
કર્મનો સિદ્ધાંત અટલ છે.
બરાબર.
એટલે અત્યારનું સુખ દુઃખ જોઈને ડગમગ થવાની જરૂર નથી. પોતાના આજના કર્મો સારા રાખવા પર ધ્યાન આપવું જોઈએ.
આ સમજણથી ઘણી શાંતિ મળે. હવે થોડી આધ્યાત્મિક પ્રગતિની વાત કરીએ.
હા.
જ્યારે કોઈ ભજન સાધનામાં આગળ વધે ને, ત્યારે એક બીક રહે છે અહંકારની.
હા. હા, સૂક્ષ્મ અહંકાર આવી જાય.
બરાબર. તો એ કેવી રીતે ખબર પડે કે આપણી સાધના સાચી દિશામાં જાય છે કે પછી અંદરખાને અહંકાર આવી રહ્યો છે? આ વિશે પણ સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત એ સત્સંગમાં વાત હતી.
હા, હતી. અને આ બહુ જ સૂક્ષ્મ પોઈન્ટ છે. મહારાજજી કહે છે કે અહંકારની મોટામાં મોટી નિશાની કઈ?
કઈ?
બીજામાં દોષ દેખાવા લાગે અને પોતાનામાં ગુણ દેખાવા લાગે.
અચ્છા.
એટલે કે હું કેટલું ભજન કરું છું, હું કેટલો સારો છું, પેલા લોકો તો સાવ આવા છે, એવા વિચારો આવે.
બરાબર.
મેં આટલો ત્યાગ કર્યો, આવા વિચારો આવે એટલે સમજવું કે અભિમાન, અહંકાર ડોક્યું કરી રહ્યો છે.
તો પછી સાચી પ્રગતિની નિશાની કઈ?
સાચી પ્રગતિની નિશાની છે નમ્રતા, કૃતજ્ઞતા. વ્યક્તિ એમ માને કે જે કંઈ સારું થાય છે, જે ભજન થાય છે, એ મારી શક્તિથી નથી થતું.
તો કોનાથી થાય છે?
ભગવાન અને ગુરુની કૃપાથી થાય છે. આ તો હરિગુરુની કૃપા છે, મારી શું હેસિયત? આવો ભાવ જ્યારે આવે ને, ત્યારે અહંકાર ઓગળવા માંડે.
હમ અને બીજી કોઈ નિશાની?
બીજી નિશાની એ કે પોતાના દોષ દેખાવા લાગે અને બીજાના ગુણ દેખાય. અને સૌથી ઊંચી અવસ્થા તો એ છે જ્યારે બધામાં ભગવાન દેખાય, સારામાં, ખરાબમાં, દરેકમાં.
પેલું તુલસીદાસજીનું વાક્ય?
હા, સિયારામમય સબ જગ જાની, કરઉં પ્રણામ જોરી જુગ પાની. બધામાં ભગવાન જોઈને હાથ જોડીને પ્રણામ કરવાની વૃત્તિ થાય. આ સ્થિતિ આવે ત્યારે સમજવું કે સાચી પ્રગતિ થઈ રહી છે.
વાહ.
અને એટલું જ નહીં, ભજનનો સાચો રંગ ક્યારે ચડ્યો કહેવાય? જ્યારે આપણા અંદરના જે વિકાર છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, એ શાંત થવા લાગે.
હા, એ બધા
એમનું સ્ફુરણ, એમનો ઉછાળો બંધ થઈ જાય. મહારાજજી ગીતાના શ્લોકનો ઉલ્લેખ કરે છે, ધ્યાયતો વિષયાન પુંસઃ
હા.
હા.
કે વિષયોનું ચિંતન કરવાથી પતન થાય છે. બરાબર. જ્યારે એ ચિંતન છૂટી જાય, મન એકદમ શાંત, નિર્મળ બને. કોઈ ગાળ આપે, અપમાન કરે તો પણ એના માટે દ્વેષ ના આવે. ઉલટું એનું ભલું થાય એવી ભાવના જાગે.
આવું થાય ત્યારે સમજવું કે ભજનની અસર થઈ રહી છે.
હા, ત્યારે સમજવું કે ભજન રંગ લાવી રહ્યું છે. અંતે તો લક્ષ્ય શું છે? વાસુદેવઃ સર્વમિતિ. બધું ભગવાન જ છે, એ અનુભવ થવો.
આ ખરેખર બહુ ઊંચી આધ્યાત્મિક સ્થિતિ છે. પણ જીવનમાં જ્યારે બહુ મોટી મુશ્કેલીઓ આવે છે, જેમ કે કોઈ ગંભીર બીમારી કે કોઈ સ્વજનનું મૃત્યુ.
હા, એવા સમયે શ્રદ્ધા ટકાવી રાખવી અઘરી પડે છે.
બરાબર. સત્સંગમાં એક આવો જ પ્રશ્ન હતો. એક ભાઈના દીકરાને ગંભીર બીમારી હતી, માતા પિતા ગુજરી ગયા હતા અને એ બહુ ડર અને દુઃખમાં હતા. આવા સંજોગોમાં શું કરવું?
જુઓ, મહારાજજી અહીં બહુ સ્થિર અને વાસ્તવિક વાત કરે છે. પહેલાં તો એ કહે છે કે મૃત્યુલોકની હકીકત સ્વીકારો.
એટલે કે?
જે જન્મ્યું છે એ જવાનું જ છે અને ક્યારે જવાનું છે એ પણ નક્કી જ છે. જો વિધનાએ લખી દીધું છઠ્ઠી રાતના અંક, એને કોઈ ફેરવી ના શકે. આ સત્ય સ્વીકારી લઈએ ને તો ડર ઓછો થઈ જાય.
હમ સ્વીકાર ભાવ.
હા.
બીજું, એ કહે છે કે ડરવાને બદલે તમારું જે કર્તવ્ય છે એ કરો.
હમ.
પિતા તરીકે દીકરાની સેવા કરવી એ કર્તવ્ય છે, એ નિભાવો, પણ ફળની ચિંતા છોડી દો.
અને સૌથી અગત્યનું શું?
સૌથી અગત્યનું, આવા સમયે મનને ભગવાનના નામ જપમાં પરોવી દો. નામ જપ એ મોટામાં મોટો સહારો છે.
એટલે કે નિશ્ચિંત રહીને નામ જપ કરવો.
હા, નિશ્ચિંત રહો, નામ જપ કરો. જ્યારે જવાનું છે ત્યારે જ જવાનું છે અને જ્યાં સુધી જવાનું નથી તો કોઈ મારી શકવાનું નથી. આ વિશ્વાસ રાખો, કર્તવ્ય કરો અને નામ સ્મરણ કરતા રહો. આનાથી શાંતિ મળશે.
ખૂબ જ વ્યવહારુ સલાહ છે આ તો. જીવનના બીજા તબક્કા પર પણ આવી મૂંઝવણો આવે છે. જેમ કે કોલેજ જતી એક યુવતીનો પ્રશ્ન હતો.
અચ્છા, શું પ્રશ્ન હતો?
એ કહેતી હતી કે એના ક્લાસના બીજા છોકરા છોકરીઓ બોયફ્રેન્ડ, ફેશન ને એવી બધી દુનિયાવી વાતો જ કર્યા કરે. હવે જો એ આ બધાથી દૂર રહે, પોતાની મર્યાદામાં રહે, તો લોકો એને ઘમંડી કે જૂના જમાનાની કે.
હમ આજકાલ આ બહુ સામાન્ય છે.
હા.
તો આવી સ્થિતિમાં શું કરવું? યુવા પેઢીએ શું ધ્યાન રાખવું?
અહીં મહારાજજીનો ઉપદેશ એકદમ સ્પષ્ટ છે અને અડગ છે. એ કહે છે કે ખરાબ સંગતનો ત્યાગ કરવો જ પડે.
ખરાબ સંગત એટલે?
મિત્ર કોને કહેવાય? જે કુપંથ કા ત્યાગ કરાકર સુપંથ મેં ચલાવે, જે ખોટા રસ્તેથી બચાવીને સારા રસ્તે લઈ જાય એ મિત્ર.
અને જે ખોટા રસ્તે ખેંચે?
એ મિત્ર નથી. ભલે દુનિયા ગમે તે કે, ઘમંડી કે જૂનવાણી કે કંઈ પણ કે, આપણે આપણા સિદ્ધાંતો પર, આપણી મર્યાદા પર ટકી રહેવું જોઈએ.
પણ પેલું સોશિયલ પ્રેશર બહુ હોય છે ને?
હોય છે.
પણ મહારાજજી યાદ કરાવે છે કે સ્ટુડન્ટ લાઈફનો મુખ્ય હેતુ શું છે? ભણવું અને ચારિત્ર્ય બનાવવું.
બરાબર.
જો આપણે આવી ક્ષણિક મોજ મજામાં ને ખોટી સોબતમાં પડી જઈશું તો ભણતર બગડશે, ભવિષ્ય બગડશે. સંયમ રાખવો, ઇન્દ્રિયો પર કાબૂ રાખવો એ ખાલી ધર્મ માટે જ નહીં, દુનિયામાં સફળ થવા માટે પણ જરૂરી છે.
એટલે કે સંયમથી જ ભૌતિક અને આધ્યાત્મિક બંને ઉન્નતિ થાય.
ચોક્કસ. જે યુવાનો સંયમથી રહે છે, પોતાના લક્ષ્ય પર ધ્યાન આપે છે, એ જ જીવનમાં આગળ વધે છે. ખોટી સંગત અને વ્યસનો તો નીચે જ પાડે. એટલે દુનિયા શું કહેશે એની ચિંતા કર્યા વગર પોતાના ધ્યેય અને સિદ્ધાંતને વળગી રહેવું એ જ સાચો રસ્તો છે.
બહુ સરસ. અને છેલ્લે gujaratitv ડોટ કોમ પરના એ સત્સંગમાં એક વ્યાપારીનો પ્રશ્ન પણ હતો, જે ઘણા વ્યાપારીઓને લાગુ પડતો હશે.
હા, શું પ્રશ્ન હતો?
એમને વ્યાપાર વધારવાની ઈચ્છા હતી, પણ વ્યાપારના ઉતાર ચઢાવ, હરીફાઈ, ચિંતાઓ એ બધામાં ભજન સ્મરણ છૂટી જ જતું હતું.
હમ
આ પણ કોમન પ્રોબ્લેમ છે.
તો કરવું શું? ધંધો વધારવાનો પ્રયત્ન કરવો કે પછી સંતોષ માનીને બેસી રહેવું?
અહીં પણ મહારાજજી બહુ બેલેન્સ જવાબ આપે છે. એ કહે છે કે ગૃહસ્થ જીવનમાં છો તો ગુજરાન ચલાવવા માટે વ્યાપાર કે નોકરી કરવી જરૂરી છે.
હા, એ તો છે જ.
અને એને વધારવાની ઈચ્છા રાખવી એમાં પણ કંઈ ખોટું નથી, પણ એક શરત છે.
શરત કઈ?
શરત એ કે વ્યાપાર ધર્મયુક્ત હોવો જોઈએ, પ્રમાણિકતાથી થવો જોઈએ.
ધર્મયુક્ત વ્યાપાર એટલે શું? જરા ખોલીને કહેશો? એટલે ગ્રાહકને છેતરમણ નહીં, વજન માપમાં ગડબડ ન કરવી, જેવી વસ્તુ હોય એવી જ કહેવી, ખોટી રીતે વધુ પડતો નફો ન લેવો.
એટલે કે વાજબી નફો લેવો, સાચી વસ્તુ આપવી.
બરાબર. જો આ રીતે પ્રામાણિકતાથી ધંધો કરતા હોઈએ તો એને વધારવામાં કોઈ વાંધો નથી, ઉલટું એ સારી વાત છે.
અને પેલું ભજન છૂટી જાય એનું શું?
મહારાજજી કહે છે કે પ્રયત્ન કરવો કે સમય કાઢીને નામ જપ થાય. દિવસમાં જ્યારે પણ ટાઈમ મળે, મનમાં ને મનમાં સ્મરણ ચાલુ રાખવું.
પણ જો બહુ વ્યસ્તતા હોય તો?
તો ચિંતા નહીં કરવાની. તમારો જે ધર્મયુક્ત વેપાર છે ને, એ કર્મને જ ભગવાનની પૂજા માની લો, એમને સમર્પિત કરી દો.
જેમ અર્જુન માટે યુદ્ધ કર્તવ્ય હતું એમ.
બરાબર. જેમ એણે યુદ્ધ ભગવાનને સમર્પિત કર્યું, એમ વેપારી પોતાનો પ્રામાણિક વેપાર ભગવાનને સમર્પિત કરી શકે. મુખ્ય ભાવ સમર્પણનો છે.
અને જે કમાણી થાય એનું શું?
એનો ઉપયોગ પોતાના અને કુટુંબના યોગ્ય ભરણપોષણ માટે કરવો અને એમાંથી અમુક ભાગ સમાજ સેવા, પરોપકાર જેવા સારા કામમાં વાપરવો. એનાથી પૈસા શુદ્ધ થાય અને જીવન પણ સાર્થક બને.
ખૂબ સરસ. તો આ આ આખી ચર્ચા, જે માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત અને ગુજરાતી ટીવી ડોટ કોમ પર ઉપલબ્ધ સત્સંગ પર આધારિત હતી, એના પરથી આપણે અમુક મુખ્ય મુદ્દા તારવી શકીએ છીએ.
હા, જરૂર.
પેલું તો મૃત્યુના વિચારથી ડરવું નહીં, પણ એને જીવનને સાચી દિશા આપનાર પ્રેરણા માનવી.
બરાબર.
બીજું, સાચી શરણાગતિ ખાલી બોલવાની વાત નથી, પણ મન અને તનથી અહંકાર છોડીને કેળવવાની વસ્તુ છે.
હમ.
ત્રીજું, સંસારમાં જે ઉતાર ચઢાવ આવે, લોકો જેવું વર્તન કરે, એનો સામનો સહનશીલતાથી અને ફળની આશા રાખ્યા વગર પોતાનું કર્તવ્ય કરીને કરવું.
સાચી વાત.
ચોથું, આધ્યાત્મિક રસ્તા પર અહંકારની નાની નાની નિશાનીઓથી સાવધાન રહેવું અને બધું કૃપાથી થાય છે એવો ભાવ રાખવો.
ખૂબ જરૂરી.
અને પાંચમું, આપણું રોજનું જે કામ છે, ભણવાનું હોય, નોકરી હોય, ધંધો હોય, એને પ્રમાણિકતાથી અને ભગવાનને અર્પણ કરવાની ભાવનાથી કરવું.
એકદમ સરસ સારાંશ. અને આ બધામાંથી એક વિચાર શ્રોતાઓ મનન માટે લઈ જઈ શકે.
કયો વિચાર કે?
જેમ કે ઓફિસનું કામ હોય, ઘર સાફ કરવું હોય, રસોઈ બનાવવી હોય, કોઈ સાથે વાત કરવી હોય, આ બધા સામાન્ય કામોને પણ એ જ સભાનતાથી, એ જ ભક્તિભાવથી, એ જ સમર્પણથી ભગવાનની પૂજા તરીકે અર્પણ કરી શકીએ?
હમ જો સામાન્ય કામ પણ પૂજા બની જાય
તો જીવન કેટલું દિવ્ય બની જાય, નહીં? આ એક વિચારવા જેવી વાત છે.
ચોક્કસ. આ ઊંડી અને પ્રેરક ચર્ચા માટે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપારાનો આભાર માનવો જોઈએ, જેમણે આ સરસ સત્સંગ સામગ્રી આપણા સુધી પહોંચાડી.
ખરેખર એમનો આભાર.
આશા રાખીએ કે સાંભળનારાઓને આ ચર્ચા ગમી હશે, ઉપયોગી લાગી હશે. પોતાના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકાય.
હા, પ્રતિભાવો જાણવાની ગમશે.
અને ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરી શકાય, મિત્રો સાથે શેર કરી શકાય અને તેમની ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકાય. રાધા રાધા.
રાધા રાધા.